અરે યાર, બહુ મોડું થઈ ગયું છે, રિક્ષા પણ નથી મળતી, મમ્મી પપ્પા ચિંતા કરતા હશે. આ ભાઈ આવે છે.
બોલો.
અરે ભાઈ, મને આગળ સુધી જરા લઈ જશો?
હા, બેસી જાઓ.
મારે મોડું થઈ ગયું છે ને એટલી.
કેટલું દૂર જવાનું હોય?
દૂર અહીંયા જ છે, વધારે દૂર નથી.
5 કિલોમીટર નહીં ને?
ના ના, એટલું બધું નથી ભાઈ.
હું ને કે માં પેટ્રોલ નહીં, મારે બધું ઊભું રહે.
ના ના, એટલું બધું નથી, અહીંયા સુધી જ. મારે એક તો મોડું થઈ ગયું છે એટલી.
કોઈ વાંધો નહીં. એક્ટિવા આંચકા મારા.
અરે, શું થયું? કેમ અહીંયા ઊભી રાખી?
અરે શું ખબર, 2 મિનિટ ઉતરો. એક્ટિવા અચાનક બંધ થઈ ગયું. આ બાજુ આવી જાવ ને, તમને જોવું પડશે.
શું થયું? બંધ થઈ ગયું છે?
બંધ થઈ ગયું છે. પેટ્રોલ હતું નહીં આમાં, કદાચ પેટ્રોલ નહીં પતી ગયું.
અરે યાર, મારે મોડું થાય છે યાર.
પણ પેટ્રોલ નહીં, મોડું થાય તો અમે શું કરીએ? પેટ્રોલ તો હોવું જોઈએ ને.
તમારે યાર પેટ્રોલ રાખવું પડે અંદર.
અલે યાર, પેટ્રોલ નહીં. હવે તમારે બેન આવા ટાઈમે મારે બેન કેમ બોલાઈ જાય? હે,
અરે યાર, શું થયું?
થવામાં કશું થયું નહીં, ખાલી પેટ્રોલ પતી ગયું. મારા માટે એક તકલીફ લેશો?
હા હા, બોલો.
થોડો એક ધક્કો મારો ને, આગળ પેટ્રોલ કદાચ મળી રહેશે, કારણ કે પેલા ગલ્લા ઉપર હોય છે અમુક વાર.
હા, વાંધો નહીં. હા, વળાઈ લો, વાંધો નહીં.
એવું હોય તો ભાઈ તમે સ્ટેરિંગ પકડો.
ના ના, મને નથી આવડતી.
નથી આવડતી તો બરાબર. એટલે થોડો એક મારા માટે કષ્ટ કરશો.
હા,
તમે ક્યાં રહો છો આમ?
હું અહીંયા આગળ આશિયાના ફ્લેટ છે ને ત્યાં.
યાર, તમે રહેવાવાળા ફ્લેટમાં ઓર મેં નળિયાવાળા ઘરમાં કૈસે મેળાएगा? બેઠ જાઓ, તમે બેસી જાઓ એવું હોય તો.
અરે ના ના, મને ફાવતી નથી યાર, તમે બેસી જાઓ, વાંધો નહીં.
તો મારો ધક્કો યાર, આ ખોટું નહીં કરવાનું, મને ના સારું લાગે. તમે ધક્કો મારો અને હું તમને ધક્કો મરાવું, મને સારું ના લાગે.
અરે પણ શું કરીએ યાર, તકલીફમાં છે તો ભાઈ કરવું પડે ને યાર.
તમારા જેવા અત્યારે સાચું કહું, તમારા જેવું અત્યારે કોઈ સમજતું જ નહીં.
હા. અરે યાર, આ દુનિયા મતલબી છે બહુ જ, અહીંયા કોઈના ઉપર વિશ્વાસ કરે જેવો નથી.
ઓવે, ઓ વાત સાચી છે.
હા હા, બોલો ને.
હું એક વાત કહું? આ તમે યાર આ ફેશનમાં બોલો ને, આ મને નહીં આવડતું યાર એવું.
હા,
હું ટ્રાય કરું પણ મારો મેળ આવ્યો નહીં.
અરે કઈ વાંધો નહીં, તમારી જે ભાષા એમાં બોલો, મને કઈ વાંધો નથી.
હાલ ના, હું મેહોણાનો મગોડો ને.
કઈ વાંધો નહીં, તમે જે ભાષા, તમે ખાલી મારી મદદ કરો છો ને એ મોટી વાત છે.
હાલ તો મદદ તમે મારી કરો છો. શું કેવું?
અરે એ કઈ નહીં યાર,
આપણું કોમકાજ જ આખું સેટિંગ વાળું હોય.
લખ્યું હશે કરવાની મદદ તો મદદ કરી રહી છું હું.
લખી
અરે ભગવાને લખ્યું હશે કે નસીબમાં.
તમારો યાર અવાજ મને બહુ ગમે.
અરે નહીં, દર્શન ના કરો યાર તમે.
દર્શન નહીં કરતો.
તમારું નામ શું છે?
મારું નામ છે મગો ડોન, મેહોણાનો એકમાત્ર ડોન.
તમે ડોન છો?
ના ના, ડોન નહીં, આ તો ખાલી નામ પડી ગયું. ડોન બોન નહીં યાર હો, એવું ના ખોટું ના લેતા.
અચ્છા, એવું છે. હા, તમારું રહેવાનું કઈ બાજુ છે?
ઘરમાં.
અરે એમ નહીં, જગ્યા મતલબ કઈ જગ્યા ઉપર રહો છો તમે?
હા તો જગ્યા તો હવે કહેવાય એવી નહીં, આબરૂ જાય એવું છે.
અરે કહો ને યાર.
હું યાર રહેતો જ નહીં, મારે ચેવું જો ઊંઘવા મળે એ હુઈ જવાનું, 24 કલાક આપણું ઘર જ છે બધી જગ્યા.
હા, એવું છે. અચ્છા અચ્છા, ભણેલા છો તમે?
હવ ઓ ભણેલો તો શું, હું તો આમ તો નવમું ભણ્યો તો, દસમું ભણ્યો, પણ એક સાહેબના ભૂલના કારણે પછી ભણવાનું જ મેળ લીધું.
કેટલું ભણેલા છો? હા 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 હા. કેમ સાહેબની ભૂલ શું કર્યું સાહેબે?
દસમામાં 2 વાર ફેલ કરી નાખ્યો યાર.
અરે રે રે, એવું છે.
એ ભાઈ ચાલે યાર,
હા, હું બી બાર ગ્રેજ્યુએશન કરેલું છે.
મને તો ગ્રેજ્યુએશનનો ગય નહીં આવડતો યાર. આજુ કહું, આપણે ચોખ્ખું બોલવા જુઓ, દેખો થોડી મજાક મસ્તીનો માણસ છું.
અરે યાર, હા હા, ના ના, આ તમારી રીત મને સાચી સાચી લાગી. અરે કેટલું દૂર છે યાર?
બસ આ રહ્યું, થોડું દૂર છો.
સારું સારું સારું.
હું એક વાત કહું તમને, ખોટું નહીં લાગે ને?
હા હા, બોલો ને. અરે ના ના યાર,
તમારે કોઈ બોલપેન છે?
બોલપેન નથી મારી જોડે.
બોલપેન નહીં, બોલપેન નહીં, થોડું બોલવા મિસ્ટેક થઈ ગયું. બોયફ્રેન્ડ છે? બોયફ્રેન્ડ
બોયફ્રેન્ડ? અચ્છા, ના ના, મારે બોયફ્રેન્ડ નથી. પહેલા હતો પણ એના લગ્ન થઈ ગયા.
ના હવે નહીં
ના ના, અત્યારે કોઈ નથી, હું સિંગલ છું.
તો હું એ યાર સિંગલ જ છું. હા
એવું છે. અચ્છા, તમારે જીવ છે અત્યારે કોઈ કે નથી?
ના, હા, મારે તો પહેલા એ નહીં કોઈ મળી જ નહીં તમારા જેવી, સાચું કહું.
હા, અરે ના ના યાર, કેમ આવું બોલું?
ના ના, વ્યવસ્થિત તમારે જેવી મળે તો સેટિંગ કરીએ, ન કહું લેવા કરીએ ખોટું ખોટું.
અરે જે લખ્યું હશે એ થશે યાર.
પણ મને તો યાર સાચું કહું,
હું તો યાર નસીબમાં માનું છું બસ.
પણ મારી વાત તો હભો, તો ધક્કો મારો કે પાછળથી આ ઢસામાં ફસાઈ દી.
હા હા, બોલો ને.
મારી વાત તો હભો,
હા બોલો ને.
મને તો યાર તમે બહુ ગમી ગયા છો, બહુ.
એ યાર, તમે બી શું મસ્કા મારો છો?
મસ્કા નહીં મારતો, આ સાચું દિલની વાત કહું છું. આવા ખરા તડકામાં કોણ કે એ લાગે છે?
ના ના, કોઈ ના કે.
ખરા તડકામાં કોણ કે? તો ધક્કો મારો ઘેડો કે યાર, તમે યાર આવું કરા, હા ફસાઈ રહ્યા.
તો તમે મને પસંદ કરો છો?
આ જીવતા ઊભો બહુ બધું
અચ્છા, જે માંગુ એ તમે લઈ આપશો?
તમારા માટે તો એક્ટિવા આખી યાર લઈ લેજો, લઈ લેજો, ત્યાં લઈને જતા રહેજો.
અરે અરે, પડી જશે યાર. કેમ આવો પાગલ વેડા કરો છો તમે યાર?
તો તમે કહો એ કરું યાર, તમે કહો તો હું તો લોહીની બાટલા ચડાવું.
અરે ના ના યાર, હું તમને વિચારીને જવાબ આપું, વાંધો નથી ને?
ખાલી ધક્કો મારો. વિચારવા ના હોય, વિચારવામાં વિચારવામાં વર્ષો વીતી જવાના, ઉંમર પતી જાય પછી પ્રેમ કોને કરવાના?
અરે એક વાત કહું યાર, તમે આમ માણસ સારા છો, મને ગમ્યા.
હા ગમે ને? હું તો બધાને ગમું જ છું, પણ મને કોઈ ગમાડતું નહીં.
હા હા યાર, ના ના, તમે યાર માણસ સારા છો, મને પસંદ આવે તમે.
બરાબર.
સાંભળો,
હા, બોલો ને.
ખોટું ના લગાડતા.
હા,
ખરા તડકામાં તમારા માટે એક વસ્તુ લઈને આવ્યો.
શું લાવ્યા છો મારી માટે? હવે આ શું છે?
તો રાખો ને. આને કે આ ગુલાબનું ફૂલ, આઈ લવ you.
અરે યાર,
મને યાર આને તમે બહુ ગમી ગયા. જીવનમાં પહેલી વાર મને કોઈ ગમ્યું હોય ને જે કોઈ ગમ્યું હોય એ તમે જ છો.
Thanks યાર, thanks.
હા, તો એટલે ધક્કો મારો.
ફૂલ તો સારું છે, સ્મેલ સારી આવે છે.
સારું છે ને ફૂલ? બધી સ્મેલ સારી જ આવે યાર, પણ ખાલી મારી જોડે કોઈ તમારે જેવું સારું આવતું નહોતું, બસ ભૂલ જ આટલી.
એક વાત કહું યાર,
હા બોલો ને.
આ તમે મળ્યા ને મને, એ હવે ચાલવા ને ચાલવા મને તમારાથી યાર પ્રેમ થઈ ગયો છે.
હા હા
તો આપણે આ બંધારણમાં બંધાઈ જઈએ.
હા, બંધાઈ જઈએ. તમારો નંબર આલ દો, એક કામ કરો. પણ મારા પાસે તો ફોને નહીં.
ફોન તમારે રાતા નથી તમે?
ફોન રાખવું પણ કાલ રાત્રે રેલવે સ્ટેશન બહાર ઊંઘ્યો તો ને તો ચોરી થઈ ગયું.
અરે જો વાંધો નહીં, મારી ઘરે એક એક્સ્ટ્રા પડ્યો છે નાનો, હું તમને આપી દઈશ ખાલી વાત કરવા માટે.
હા હા હા, ચાલશે.
ખાલી કાર્ડનું તમે સેટિંગ કરી લેજો, બધું હું નહીં કરી આપું.
કાર્ડ તો આયુષ્માન કાર્ડ પડ્યું છેલ્લું,
અરે એ કાર્ડ નહીં યાર પાગલ, સિમ કાર્ડ, સિમ કાર્ડ.
તો આધાર કાર્ડ સિમે એવું એક કાર્ડ આવે
અરે મોબાઈલમાં યાર, તમે મોબાઈલ નથી વાપરતા? મોબાઈલમાં કાર્ડ આવે ને સિમ કાર્ડ, એ તો આપણે વાત કરી શકીએ ને.
એ એક ડાયરેક્ટ સેટિંગ.
અરે યાર તને વાત તો કરવા દો પહેલાં મને, પછી જો મને અનુકૂળ આવશે ને તો હું ઘરે વાત કરી લઈશ.
પણ મારે તો ભાઈ બધું યાર, હું તો તમારા ઘેર જમા કરીને રે ભાઈ હો, ચોખ્ખી વાત.
વાંધો નહીં, આમ બી મને પિયરમાં રહેવું ગમે છે, મારા મમ્મી પપ્પાને હેલ્પ કરું.
ઓવે હા હા, ના તો મારા ઘેર તો હું તો નળિયા વેચીને આવ્યો. ભાવ આવ્યો તો નળિયાના, હા તો નળિયા વેચીને આવ્યો છું. હવે તો કોઈ નહીં વધુ માપાન. તો ધક્કો મારજો
એ હા, મારું છું.
બસે થોડો રાગે રાગે મારો યાર, લપસી પડે એમ ભય પડે તો લોચો પછી.
સોરી સોરી યાર.
ઓવે યાર, નકર હાલત પ્રેમ કર્યો હોય ને બધું અવળું થઈ જાય. વાપરો
હા બોલો ને.
ખાલી એ એનું કામ કરો ને મારું, તમારું ખાલી મારે મોઢું જોવું, બતાવો ને,
હા બોલો ને. અરે અત્યારે નહીં યાર, બહુ જ તડકો છે, હું પછી બતાવું, તમે આગળ ચાલો ને.
પછી બતાવશો ને.
હા બતાવીશ ચોક્કસ.
મારે તમારું મોઢું જોવું એ.
અરે હા બતાવી દઈશ. એ ના પાડી યાર, તમે માણસ સારા લાગ્યા મને.
હું તો સારો છું. ખાલી ઉતાવળમાં ધક્કો મારજો ને, હવે આબાદ થયો હો.
અરે એક મિનિટ સાઈડમાં કરો ને, મને થાક લાગે છે.
અરે યાર, 2 મિનિટ સાઈડમાં કરો ને, મને થાક લાગ્યો છે.
હા, તો કશો વાંધો નહીં, કર્યું સાઈડમાં.
હા યાર, બહુ જ થાક લાગ્યો છે મને.
બેસો તમે અહીંયા.
Thanks યાર.
હા.
બહુ જ થાક લાગ્યો છે. થોડો સીટા બીવો ને, તમારો પરસેવો ગંધાય છે યાર.
યાર, હવે તો પ્રેમ કરીએ યાર.
એમ?
પર સેવાય અમૃત જેવા ના લાગે પ્રેમમાં તો, એવું અભરું તો મેં તો.
હે યાર.
પાણી પીવું?
ના ના, વાંધો નથી.
ના ના, પીવું હોય તો કહો.
ના, નથી પીવું.
આ પીવું હોય તો એક્ટિવા ડેકીમાં પડ્યું.
ના ના.
પોણીની બોટલ એ હ.
પાણીની બોટલ રાખી એના કરતા પેટ્રોલની બોટલ રાખ્યો તો સારું હતું.
અને 150 વાળું ક્વાર્ટર રે. તો મને શું ખબર કે પેટ્રોલ પતી જા. એક વાત કહું તમને?
હા, બોલો ને.
પ્લીઝ યાર, એક વખત તમારું મોઢું બતાવો ને યાર, પ્લીઝ.
અરે યાર, પછી બતાવીશ, તમે જીદ ના કરો.
બતાવો ને પ્લીઝ.
અરે નહીં યાર.
પ્લીઝ યાર, એક વાર તો બતાવો.
બતાવું છું, ચલો તમે સામે આવી જાઓ અને આંખો બંધ કરી દો હું.
તમે કહો એ બધું જ થશે, ખાલી એકવાર તમે ખાલી મોઢું બતાવો.
હા, તો આંખો બંધ કરી દો, આંખો બંધ કરી દો.
લ્યો.
有人。